કમાઈને ખાવું મોટી વાત નથી, પરંતુ ગમે તેવી પરિસ્થિતિમાં સાથે બેસીને હસતા હસતા ખાવું એ વાત મોટી છે. જ્યાં ભેગા બેસીને એક ભાણે જમતા હોય એ સંપનો ઓડકાર એટલે પરિવાર. જ્યાં સુખ દુઃખને વહેંચી લાગણીઓનો પ્રેમ પીરસાતો હોય તે પરિવાર. જ્યાં આપણું કરી એકબીજા માટે ખુશી આનંદ વહેંચાતો હોય એ પરિવાર. જ્યાં પોતાનાઓ માટે હારી જાય એવા મજબૂત સંબંધોના સાથ એ પરિવાર. ગ્રુપમાં પરિવાર હોય તો આનંદ આવે છે, પણ જ્યારે પરિવારમાં ગ્રુપ થઈ જાય ને ત્યારે બહુ તકલીફ થાય છે. ચારે બાજુથી થતા હોય વાર પર વાર, તોય સાથે ઊભો રહે ને એનું નામ પરિવાર. ગમે તેટલા મતભેદો હોય છતાં ભેગા બેસીને પ્રસંગ સુધારે એનું નામ કુટુંબ. કડવું પણ સત્ય છે સાહેબ, જો સ્ત્રી સમર્પણ છોડી દે ને તો પુરુષ જો સહનશક્તિ છોડી દે તો ઘણા ઘરો બરબાદ થઈ જાય.